રખડતા ઢોરના હિસાબે એમના સીઓ સાહેબ અને પ્રાંત ઓફિસરને અમને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. ખાસ કરીને ઢોરની સમસ્યા છે, જે અમારા માણસ સાથે ઇન્સિડન્ટ થયું છે. ઢોર એક ભડકી અને એના ઉપર ગાડીના ઉપર આવ્યું અને ટ્રેક્ટરના પાછળના વ્હીલમાં આવીને એનું મોત થઈ ગયું. તો અમારે ખાસ રિક્વેસ્ટ છે અને અમે આવેદનપત્ર એના માટે જ આપવા આવ્યા હતા કે આ ઢોરની જે સમસ્યા છે, કૂતરાની જે સમસ્યા છે, હવે પછી આ ના થાય અને એને પકડવામાં આવે. અને અમારે નગરપાલિકા તરફથી એમ આશ્વાસન આપ્યું છે કે પંદર દિવસના અંદર એમને અમે પક ગાય ગૌશાળામાં એમને પકડી અને ઢોર અને કૂતરાને પૂરી દેવામાં આવશે, એ અમારે આશ્વાસન આપવામાં આવ્યું છે.
દાહોદવાસીઓ આજે આવ્યા છે. જે બાબત બે દિવસ અગાઉ બે દિવસ બની છે, જે રખડતા ઢોરની ટક્કરથી જે બનાવ બન્યો છે એ બહુ દુઃખદ હતો. એના માટે અમે એને લઈને આજે રજૂઆત કરવા દાહોદવાસીઓ બધા ભેગા થઈને આવ્યા છે. અમે સીઓ સાહેબને બી મળ્યા છે અને પ્રાંત અધિકારીને બી મળ્યા છે અને સીઓ સાહેબે અમને આશ્વાસન આપ્યો છે પંદર ડિસેમ્બર સુધી કે પંદર ડિસેમ્બર સુધી જે તે આખી ઢોર પકડવાની જે કમિટી છે એ આખી રચીને આની નિયમિત કરી દેશે અને પંદર ડિસેમ્બર પછી કોઈ ઢોર જોવામાં આવે નહીં દાહોદમાં, એવું આશ્વાસન અમને આપ્યો છે.
રખડતા ઢોરને લઈને દાહોદમાં કેવી સમસ્યાઓ છે?
રખડતા ઢોરને લઈને દાહોદમાં અનેક સમસ્યાઓ છે અને દરેક હું સમજુ છું ત્યાર સુધી દરેક ઘરવાળાઓના ઉપર વીતી ચૂક્યું હશે જ કંઈ ને કઈ રીતે. આજે આટલા રખડતા ઢોર અને આટલા કૂતરાઓ જે ફરી રહ્યા છે એ બચ્ચાઓ બી ડરે છે, મોટા બી ડરે છે, એક્સિડન્ટો બી થાય છે, બધું થાય છે, બધાને ખબર છે. કોઈ અજાણ તો છે જ નથી. મારે લાગતું નથી કે કોઈ બી ઘર અજાણ્યું હશે આ બાબતથી, ખબર નથી, આ કોઈને કહેતું નથી. બાકી હાજી,
સાહેબ, દાહોદ વાસીઓની શું માંગણી છે? દાહોદ વાસીઓની શું માંગ છે?
હવે દાહોદવાસીઓની તો અમે અમારું દાહોદ સુંદર બને એ જ ચાહીએ છીએ અને રોડ સેફટી, ખાડા ના હોય, ઢોર આ બધા રખડતા ઢોર ના જોવાય અને એ કૂતરાઓ ના જોવાય અને બસ એ જ જોઈએ છે અમને કે.
અ, વોરા સમાજ તરફથી રજૂઆત હતી કે જે નગરપાલિકા વિસ્તારની અંદર રખડતા ઢોરો અને રખડતા જે કૂતરા અ, ફરી રહ્યા છે એમના નિકાલ અને યોગ્ય અ, એમની જાળવણી સારું એ રજૂઆત કરવા આવેલ હતા.
સર, આ મામલે શું કાર્યવાહી કરવામાં આવશે પાલિકા?
અ, નગરપાલિકા દ્વારા અત્યારે હાલમાં એક નવી ગૌશાળા બનાવવામાં આવી રહેલ છે તથા અ, અન્ય એક અમારી જે ઢોર અને કૂતરા પકડવાની એજન્સી ફિક્સ કરવાની પણ ટેન્ડરિંગની કાર્યવાહી ચાલુમાં જ છે, જે અ, ટૂંક સમયમાં પૂર્ણ થયેથી અ, રખડતા ઢોર અને રખડતા કૂતરા પકડવાની કામગીરી શરૂ કરવામાં આવશે.